હૈયાની અંદર એવો સરસ મજાનો હર્ષ છે, એવો આનંદ છે. અને આ આનંદનું અહીંયા આપણે જોયું ને, કેટલા વાગે? બરાબર 9:30 વાગે આપણે ત્યાંથી કાશી વિશ્વનાથના મંદિરથી પોથી યાત્રા ઉપાડી હતી. અત્યારે બરાબર 11:30 થવા જાય છે. તો આ 9:30થી 11:30નો જે સમય હતો પોથી યાત્રાનો, એ કઈ રીતે નીકળી ગયો છે એ ખબર જ નથી. કારણ કે આમ હસતા રમતા ઓલો ડીજેનો તાલ વાગતો હતો ત્યાં આમ જેને કહીને ખબર નથી પડતી, એમ મન થીરકતા હતા, પગ થીરકતા હતા, હૈયું થીરકતું હતું, આપણો આત્મા થીરકતો હતો. કારણ કે કોણ પધારવાનો હતો? આજ તો ઠાકોરજી પધાર્યા મારે આંગણીએ. આવા ઠાકોરજી જ્યાં પધારવાના હોય ત્યાં હૈયે આનંદને ઉમંગની હેલી જ હોય છે. તો ગણાત્રા પરિવારના આંગણે આ સુંદર મજાની આનંદની હેલી આજથી શરૂ થઈ રહી છે. અને વ્યાસપીઠ પર બિરાજમાન થઈ પરમ વંદનીય વક્તા, આપણા રાજકોટના જ નહીં પરંતુ સમગ્ર ભારતભરમાં જેમનું મહિલા વક્તામાં ખૂબ જ મોખરે નામ છે, ખૂબ જ અગ્રણીયમાં નામ છે, એવા પરમ વંદનીય કથાકાર પૂજ્યશ્રી મીરાબહેન, કે જેઓ ભાગવત ભૂષણ છે અને એમને ભાગવત ભૂષણની એક એટલે ઉપાધિ મળેલી છે, એવા ભાગવત ભૂષણ પરમ પૂજ્ય વંદનીય વ્યાસજી આપણી વચ્ચે બિરાજમાન છે. વ્યાસપીઠ પર બિરાજમાન પણ થઈ ગયા છે અને સ્વયં ભાગવત ભગવાનની ઉપસ્થિતિ આપણી વચ્ચે છે, કે જે ભગવાનનું વાંગમય સ્વરૂપ છે. બરાબર, ભગવાન કૃષ્ણના દર્શન ન કરીએ અને ભાગવતજીના દર્શન કરીએ તો એ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે. એટલે ભગવાન કૃષ્ણના દર્શન થઈ ગયા એ સમકક્ષ જ છે, કારણ કે સ્વયં ભાગવત સ્વયં કૃષ્ણ, ભાગવત એ સ્વયં ભગવાન કૃષ્ણનું સ્વરૂપ છે. તો આજે આપણે સૌ હરખની હેલી અને આનંદની અનુભૂતિ સાથે આગળ વધીએ અને જાજો સમય આપણે વ્યતીત નહીં કરીએ, કારણ કે આપણો સમય પણ આપણને સાવધાન કરી રહ્યો છે. બરાબર 11:30 11:45નો સમય વ્યતીત થઈ રહ્યો છે. તો આગળનો દોર છે એ હવે હું વ્યાસજીને વિનંતી કરીશ કે આપના સુમધુર કંઠથી આ સુંદર મજાની પ્રથમ દિવસના પ્રથમ સત્રની કથાને આગળ વધારે એવી અભ્યર્થના, એવી વંદનાની સાથે હવેનો દોર વ્યાસજીના શ્રીમુખ દ્વારા અસ્તુ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય જય જલારામ. આપણે રોજનું રહેશે. હું લાસ્ટમાં કથાના એન્ડમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય જલારામ આટલું તો બોલાવીશ અને બધાએ બે હાથ ઊંચા કરીને બોલવાનું છે. એકવાર પ્રેમથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય જલારામ, જય હો. વાહ ભાઈ વાહ.
કારણ કે આપણો સમય પણ આપણને સાવધાન કરી રહ્યો છે. બરાબર 11:30 11:45નો સમય વ્યતીત થઈ રહ્યો છે. તો આગળનો દોર છે એ હવે હું વ્યાસજીને વિનંતી કરીશ કે આપના સુમધુર કંઠથી આ સુંદર મજાની પ્રથમ દિવસના પ્રથમ સત્રની કથાને આગળ વધારે એવી અભ્યર્થના, એવી વંદનાની સાથે હવેનો દોર વ્યાસજીના શ્રીમુખ દ્વારા. અસ્તુ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય જય જલારામ. આપણે રોજનું રહેશે. હું લાસ્ટમાં કથાના એન્ડમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય જલારામ આટલું તો બોલાવીશ અને બધાએ બે હાથ ઊંચા કરીને બોલવાનું છે. એકવાર પ્રેમથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય જલારામ, જય હો. વાહ ભાઈ વાહ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ધ્યાનમૂલં ગુરુર્મૂર્તિ પૂજામૂલં ગુરુર્પદમ
કારણ કે આપણો સમય પણ આપણને સાવધાન કરી રહ્યો છે. બરાબર 11:30, 11:45નો સમય વ્યતીત થઈ રહ્યો છે. તો આગળનો દોર છે એ હવે હું વ્યાસજીને વિનંતી કરીશ કે આપના સુમધુર કંઠથી આ સુંદર મજાની પ્રથમ દિવસના પ્રથમ સત્રની કથાને આગળ વધારે એવી અભ્યર્થના, એવી વંદનાની સાથે હવેનો દોર વ્યાસજીના શ્રીમુખ દ્વારા. અસ્તુ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય જય જલારામ. આપણે રોજનું રહેશે. હું લાસ્ટમાં કથાના એન્ડમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય જલારામ આટલું તું બોલાવીશ અને બધાએ બે હાથ ઊંચા કરીને બોલવાનું છે. એકવાર પ્રેમથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય જલારામ, જય હો. વાહ ભાઈ વાહ.
તાકે પદ વંદન કરું.
વંદન કરું.
જય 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 જલારામ.
જય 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 જલારામ.
કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ.
વટસ્ય પત્રસ્ય પુટે શયાનં બાલં મુકુંદં મનસા સ્મરામિ.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
જિહ્વે પિબસ્વા મૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિત.
કારણ કે આપણો સમય પણ આપણને સાવધાન કરી રહ્યો છે, બરાબર 11:30, 11:45નો સમય થઈ રહ્યો છે. તો આગળનો દોર છે કે હવે.